નમસ્કાર મિત્રો, Majdhar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. શું મિત્રો બાજી પલટાશે? ભાજપનું ટેન્શન વધ્યું, નવા વડાપ્રધાન બદલાશે? મિત્રો, નીતિશ કુમારને વડાપ્રધાન બનવાને લઈને શું છે ચર્ચા? તો બીજી તરફ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપશે રાજીનામું, નવી સરકાર બનવાને લઈ બેઠકો. મોટા બ્રેકિંગ સમાચારો અત્યારના જાણીશું. એ પહેલા જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો આજની હેડલાઇન્સ, મોદી કેબિનેટની મહત્વની બેઠક યોજાશે, ઇન્ડિયા ગઠબંધનની પણ બેઠક. નવી સરકાર શપથ ગ્રહણ સમારોહને લઈ રાષ્ટ્રપતિ ભવન 9 જૂન સુધી સામાન્ય જનતા માટે બંધ. બનનારી સરકાર શપથ ગ્રહણ કાર્યક્રમ 9 જૂને યોજવામાં આવશે. આગળ જોઈશું બીજા સમાચારોની અંદર મિત્રો ગુજરાતની અંદર લોકસભાની 26 બેઠકોમાંથી 25 બેઠકો પર ભાજપે ભવ્ય જીત મેળવી છે. માત્ર એક બનાસકાંઠાની સીટ પર કોંગ્રેસની જીત. દેશની અંદર 543 ટોટલ બેઠકોમાંથી ઇન્ડિયન ગઠબંધનને મિત્રો 234 બેઠકો મળી છે, એનડીએને 292 અને અન્યને 17 મળી છે. ત્યારે મિત્રો ભાજપ કોંગ્રેસ કોઈને બહુમતી ન મળતા આજે એનડીએ સરકાર જીતવાને લઈ દાવો કરશે. આજે દિલ્હીની અંદર બંને ઇન્ડિયન ગઠબંધન અને એનડીએની બેઠક યોજવામાં આવશે. આપને જણાવી દઈએ તો ભાજપને 32 જેટલી બેઠકોને જરૂર છે મિત્રો બહુમતી મેળવવા માટે. 272નો આંકડો પાર કરવા માટે ભાજપે 240 જેટલી બેઠકો આ લોકસભાની ચૂંટણીમાં જીતી છે. ત્યારે મિત્રો આ ચૂંટણીની અંદર બે દિગ્ગજ નેતાઓ કિંગ મેકર બન્યા છે, જેની અંદર બિહારના નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશના એવા ચંદ્રબાબુ નાયડુ, આ બંને જે જેડીયુ અને ટીડીએના નેતા છે. ત્યારે મોદી સરકારને ફરી જીતવા માટે મિત્રો આ બંને નેતાઓની ખાસ જરૂર પડશે. ત્યારે અત્યારે મિત્રો મોટું સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. બ્રેકિંગ સમાચાર કે પક્ષ પલટું એવા નીતિશ કુમાર, તેજસ્વી યાદવ કે જે આરજેડીના નેતા છે એમની સાથે અત્યારે દિલ્હી એક જ વિમાનની અંદર આવ્યા છે. આ રાજકારણની અંદર મિત્રો મોટું સસ્પેન્સ ઊભું થયું છે. દિલ્હીની અંદર ભાજપને મોટું ટેન્શન થશે, કારણ કે જો નીતિશ કુમાર પક્ષ પલટો થઈ શકે તો ઇન્ડિયન ગઠબંધન તરફ આગળ વધી શકે છે સરકાર. તો બીજી તરફ મિત્રો આંધ્રપ્રદેશના નેતા જે ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ છે એમણે તો સાફ કહી દીધું છે કે તેઓ એનડીએ સાથે જ રહેશે. ત્યારે મિત્રો ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચવાનો ઈરાદા ઉપર ઠંડુ પાણી રેડી દેતા નાયડુ. આગળ જોઈશું તો મિત્રો ગઈકાલ તો નીતિશ કુમારે સમર્થન પત્ર મોકલવાને લઈને વાત કરી હતી. ચંદ્રબાબુ નાયડુએ પણ સમર્થન પત્ર સોંપવામાં આવશે અને મિત્રો આજ બપોર સુધીની અંદર દિલ્હી તેઓ પહોંચી જશે. નીતિશ કુમારને લઈને અત્યારે મિત્રો સસ્પેન્સના સમાચારો આવી રહ્યા છે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી એમને લઈ પહોંચાડતા રહીશું. આગળ જોઈશું સમાચારોની અંદર તો મિત્રો સાથી પક્ષોની માંગને નકારી રહેલા પીએમ મોદી શું આ વખતે ઝૂકશે? ટીડીપી અને જેડીયુ પોતપોતાના રાજ્યો એટલે કે મિત્રો આંધ્રપ્રદેશ અને બિહાર માટે વિશેષ દરજ્જાની માંગ કરી રહ્યા છે. આ પહેલા ટીડીપી અને જેડીયુ વિશેષ રાજ્યની માંગ ન સ્વીકારતા એનડીએથી મિત્રો અલગ થયા હતા. જો કે તે સમયે ભાજપ પાસે પૂર્ણ બહુમતી હોવાથી કોઈ અસર નથી થઈ, પરંતુ આ વર્ષે બિહાર અને આંધ્રપ્રદેશનો દરજ્જો માંગે તેવી શક્યતા. આગળ જોઈશું બીજા સમાચારો મિત્રો, સહયોગી શેર કરવા પડશે પોર્ટફોલિયો. અત્યારે ભાજપના નેતૃત્વની અંદર એનડીએ ગઠબંધનને 272નો જાદુ આંકડો પહોંચવા માટે બંને પક્ષની ખાસ જરૂર પડશે. ત્યારે મિત્રો, મોદી સરકારને પોર્ટફોલિયાની અંદર રક્ષણ, વિદેશ, ગૃહ મંત્રાલય, રેલવે, ઉદ્યોગના શેર કરવા પડશે. 2099ની અટલ બિહારીની સરકારની અંદર ભાજપે જેડીયુને સંરક્ષણ અને રેલવે મંત્રાલય જેવા મોટા વિભાગો આપ્યા હતા. મોદી સરકારને શેર કરવા પડશે પોર્ટફોલિયા, જો એ બંને નેતા સાથ આપે છે અને મોદી સરકાર બને છે તો. આગળ જોઈશું બીજા સમાચારોની અંદર મિત્રો, નીતિશ કુમારને વડાપ્રધાન બનવાને લઈને કોણે કરી વાત, આપને જણાવી દઈએ તો મિત્રો, એનડીએના સહયોગી નીતિશ કુમારની પાર્ટી જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની ટીડીપી પર અત્યારે ભાજપ નિર્ભર છે, તો જ તે જીતી શકે છે. ત્યારે મિત્રો, એનડીએ 30 બેઠકો પર જીત્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધન 9 બેઠકો પર જીત્યું છે બિહારની અંદર. આ દરમિયાન જેડીયુના દબાણની રાજનીતિ શરૂ કરવામાં આવી છે. નીતિશ કુમાર એમએલસી ખાલિદ અનવરે મોટું નિવેદન આપતા કહ્યું કે તેમને જ્યારે પૂછવામાં આવ્યું મિત્રો કે દેશના આગામી વડાપ્રધાન કોણ હશે, તેમણે જવાબ આપ્યો કે બિહારના 13 કરોડ લોકો ઈચ્છે છે કે નીતિશ કુમાર દેશનો ચહેરો બને. જો આજે બિહારમાં એનડીએ 30 બેઠકો જીતી હોય છે એમના દમ પર છે, પરંતુ એનડીએ સાથે અત્યારે જોડાયેલું છે. એનડીએ પહેલેથી જ વડાપ્રધાન મોદીને બનાવવાને લઈ ચહેરો નક્કી કરવામાં આવ્યો છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, દેશના વડાપ્રધાન આજે આપી શકે રાજીનામું. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ આજે બેઠક કેબિનેટની મળી શકે. આ બેઠક બાદ વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે આજે જ પીએમ મોદી પરથી પોતાનું રાજીનામું આપશે અને મોદી નવી સરકાર બનવાનો દાવો રજૂ કરી શકે છે. એ પહેલા મોટા સમાચારો આવશે, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. આવજો, જય હિન્દ, જય ભારત.